Friends, welcome to Meaning in Gujarati channel. Benefit. Benefit શબ્દનો અર્થ લાભ, હિત, ફાયદો, ને ઉપયોગી થવું, રાષ્ટ્રીય વીમો કે સામાજિક સુરક્ષા હેઠળ મળતું લવાજમ કે જીવાઈ, ઉપજની રકમ અમુક રમનારને કે ધર્માદા સંસ્થાને આપવાના હેતુથી રમાતી રમત અથવા ભજવવામાં આવતો ખેલ થાય છે. Benefit શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A stammering child can benefit from speech therapy. અર્થાત તોતડાતા બાળકને સ્પીચ થેરાપીથી લાભ થઈ શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The creation of new playgrounds will benefit the local children. એટલે કે નવા રમતના મેદાનના નિર્માણથી સ્થાનિક બાળકોને ફાયદો થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.